નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે અહીંયા આપણે જુદી જુદી વાતો અને જુદા જુદા વિષયો લઈને આવી રહ્યા છીએ અને હવે તો શું છે કે આપણે એન્ટરટેનમેન્ટ સાથે ઇન્ફોટેનમેન્ટ એટલે ઇન્ફોર્મેશનનું પણ વાતો ઘણી બધી આપણે અહીંયા કરી રહ્યા છીએ. તો જો તમને આ બધી માહિતી અને મનોરંજન વિશેની વાતો ગુજરાતીમાં સાંભળવી જોવી ગમતી હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. તમે બીજી ત્રીજી વાર કે વારંવાર આ ચેનલ પર આવો છો અને સબસ્ક્રાઈબ નથી કરી શકતા તો પછી સબસ્ક્રાઈબ કરવી પડે ને. આજનો આપણો વિષય પણ એવો છે કે જેના વિશે જાણવાની અને સમજવાની બધાને મજા આવશે અને આશ્ચર્ય પણ થશે કે ઓહો, આવું પણ થઈ શકે. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા. તો ચાલો આપણે જાણીએ એક એવી વાત જે હાલમાં એક ટોક શો દરમિયાન આમિર ખાને કરી હતી અને આ ટોક શો જે હતો એ આમિર ખાનની સાથે જાવેદ અખ્તર પણ ત્યાં બેઠા હતા. આમિર ખાને એવું રિવીલ કર્યું છે કે મુન્નાભાઈ એમબીબીએસ પછી અને જે એની ફિલ્મ હતી થ્રી ઇડિયટ્સ, એ પહેલાં રાજુ હિરાની આમિર ખાનને લઈને એક વિષય ઉપર મૂવી બનાવવાની ઈચ્છા કરી રહ્યા હતા. હવે આ વિષય એવો હતો, પહેલાં હું તમને વિષય વિશે કહી દઉં તો આ વિષય એવો હતો કે જે ગાંધીજીના જે અવસાન થયું જ્યારે, ત્યારે એમની સ્મશાન યાત્રામાં એક ગાંધીવાદી વ્યક્તિ જાય છે અને ત્યાં ભીડમાં ને એમાં એ પડી જાય છે ને એને કંઈક વાગે છે અને કોમામાં જતો રહે છે. 20, 25 કે 30, 35 વર્ષ પછી એ વ્યક્તિ ભાનમાં આવે છે અને ડૉક્ટર કે જે બીજા હોય છે એ સલાહ આપે છે કુટુંબીજનોને કે ભાઈ તમે ધ્યાન રાખજો, આ વ્યક્તિને એવું તરત ન લાગવા દેજો કે ગાંધીજી હવે જીવતા નથી. એ ટૂંકમાં અત્યારની જે પોઝિશન છે એની સાથે એને તરત અવગત કરવાની ઉતાવળ કરતા નહીં, નહીંતર એના મગજ ઉપર ઊંધી અસર પડશે. એટલે કુટુંબીજનો શું કરે છે કે પોતે બધા જે છે ને એ આઝાદી પહેલાંના અથવા તો આઝાદી સમયના કાળમાં જીવતા હોય એ પ્રમાણે, એટલે એક જણ નહેરુ બની જાય છે, એક જણ સરદાર પટેલ બની જાય છે, આવા આવા ડ્રેસ કરે છે જેથી કરીને વૃદ્ધને બહુ તકલીફ પડે નહીં. આવી એક સ્ટોરી હતી. પણ આ સ્ટોરી શેની હતી ખબર છે?
આ સ્ટોરી એક ગુજરાતી મૂવી જે આજ સુધી રિલીઝ નથી થઈ શકી એવું આમિર ખાનનું કહેવું છે, એના પરથી આ સ્ટોરી લેવામાં આવી હતી અને એ ફિલ્મનું નામ હતું બાપુ ક્યાં છે. બાપુ ક્યાં છેના મુખ્ય કલાકારોમાં ધર્મેન્દ્ર ગોહિલ અને મિહિર ભૂતા જેવા મોટા મંજેલા કલાકારો હતા. પણ આ ફિલ્મ ક્યારેય રિલીઝ જ ન થઈ શકે. એટલે ફિલ્મ બનીને તૈયાર હતી પણ રિલીઝ ન થઈ શકી. એ સમય એવો હતો, આપણને ખબર છે, એટલે હું કહું કે મુન્નાભાઈ એમબીબીએસ ને એ બધું 2002 ને 1ની સાલમાં આવેલી મૂવી, એટલે એ સમયે ગુજરાતી ફિલ્મોમાં એવું હતું કે આ પ્રકારના મૂવી કદાચ ન ચાલે, કારણ કે આપણને ખબર છે કે ગુજરાતી મૂવીનો રિવાઇવલ જે છે એ 2013, 12, 13થી ચાલુ થયો છે. એટલે એ પહેલાં માટે આ સબ્જેક્ટ કદાચ એ યોગ્ય ન હતો એવું કદાચ લાગ્યું અને એને કારણે આ મૂવી રિલીઝ ન થઈ. પણ રાજુ હિરાનીએ પછી શું કર્યું કે આ જ વિષયને થોડોક ટ્વીક કર્યો અથવા તો એને થોડોક ચેન્જ કર્યો અને એક મૂવી બનાવી જેનું નામ હતું Lage Raho Munnabhai. જી હા, આપણને ખબર છે કે લગે રહો મુન્નાભાઈમાં સંજય દત્તને ગાંધીજી દેખાય છે અને ગાંધીજી જેમ કહે એમ એ કરે છે પોતાનો પ્રેમ સંબંધ મજબૂત કરવા માટે. છેલ્લે પછી ગાંધીજી એની મદદમાં લગભગ નથી આવતા અને તેમ છતાં એ એક વ્યક્તિનું અથવા તો દિયા મિર્ઝાનું લગ્ન જીવન છે અથવા તો એના લગ્ન નહોતા થઈ શકતા એને કરાવડાવે છે. ટૂંકમાં ગાંધીગીરી ઉપર આખી વાત હતી. પણ રાજુ હિરાનીને આ મૂવી વિશે પહેલેથી ખબર હતી કે આવો કોઈક સબ્જેક્ટ છે, બાપુ ક્યાં છે એ નામની મૂવી જે રિલીઝ ન થઈ શકે. એવું આમિર ખાને પછી બાદમાં એવું પણ કીધું કે 2016-17માં આ ફિલ્મ રિલીઝ કરવાનો પ્રયાસ થયો, પણ થઈ છે કે નહીં એનો એને ખબર નથી. તો શું તમને લાગે છે કે આ મૂવી રિલીઝ થઈ હશે? તમે મને આ બાબત કમેન્ટમાં નીચે જરૂર જણાવજો. આશા છે તમને આવા નવા નવા વિષયો ઉપર બનતા અથવા તો અજાણી બાબતોની ઇન્ફોર્મેશન આપતા વિષયો પરના વિડીયો ગમતા હશે તો એ પણ મને જણાવજો. જેમ આગળ કીધું એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણા વિડીયો જોવા માટે અહીંયા વારંવાર આવતા રહેજો. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.